દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ વધ્યું છે, ત્યારે આમ લોકોમાં પર્યાવરણ પ્રત્યે અને વૃક્ષો પ્રત્યે જાગૃતિ લાવવા માટે વન વિભાગ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા રાપર પોલીસના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ દિવસની ઉજવણી પોલીસ લાઇન ખાતે વૃક્ષોનું વાવેતર કરી ઉજવણી કરવામાં આવી હતી. કચ્છના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમાર, વિસ્તરણ રેન્જના નાયબ વન સંરક્ષક હરેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ લાઇન ખાતે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ગ્લોબલ વોર્મિંગની સામે લડત આપવા માટે પોલીસ કર્મચારીઓએ શપથ લીધા હતા અને વૃક્ષોની રક્ષા કરવા માટે પ્રયત્નશીલ રહેવા માટે દરેક કર્મચારીએ વૃક્ષો દત્તક લીધા હતા. પર્યાવરણ દિવસ નિમિત્તે R F O Mahipatsinh Chavda, P I J B Bubadiya, P S I staff વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાપર તાલુકામાં તેની ઉજવણી પોલીસ લાઇનમાં કરવામાં આવેલ હતી. તે અંતર્ગત રાપર તાલુકામાં ચાલુ વર્ષ દરમિયાન ત્રણ લાખ વન મહોત્સવના રોપાનું વિતરણ કરવામાં આવશે. રાપર તાલુકામાં વન કવચના મોડલ અંતર્ગત તિકમ સાહેબના વીડે વીસ હજારનું રોપાનું આગલા વર્ષ દરમિયાન વાવેતર કરવામાં આવેલ હતું, જેનું સફળ અમને પરિણામ મળેલું છે. ચાલુ વર્ષ દરમિયાન વન કવચના મોમાઈમોરા મુકામે બે હેક્ટરમાં વીસ હજાર રોપા તથા રવેચી મંદિરે બે હેક્ટરમાં વીસ હજાર રોપાનું જે કામગીરી હાલ પૂર જોશમાં ચાલી રહી છે, જે માટે મારા દ્વારા વરસાદ પરેથી દસથી પંદર દિવસમાં જે કામગીરી વૃક્ષારોપણની પૂરજોશમાં પૂર્ણ કરવામાં આવશે.
વધુમાં માહિતી આપતા આરએફઓ મહિપતસિંહ ચાવડાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું, રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા યાત્રાધામ રવેચી મંદિર અને મોમાઈ મોરા ખાતે વન કવચનું બે બે હેક્ટરમાં કામગીરી ચાલી રહી છે, જેમાં દરેક સ્થળે વીસ હજાર જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવશે, જેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો ત્રિકમ સાહેબના વિરડા ખાતે બે હેક્ટરમાં ગત વર્ષે વીસ હજાર રોપાઓ વાવવામાં આવ્યા હતા, જેમાં ચારે તરફ હરિયાળી લહેરાઈ રહી છે. તો તાલુકાના વન મહોત્સવ દરમિયાન ત્રણ લાખ સાત હજાર બસો ચોસઠ રોપાઓનું વિતરણ કરવામાં આવશે, જેમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત તાજેતરમાં છ લાખ અડસઠ હજાર ચુમ્માળીસ રોપાઓ વાવવામાં આવ્યા છે. રાપર તાલુકાના રોડ સાઇડ પર પાંચ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. ગ્રામ વન ખડીરના રતનપર, ભીમાસર, ભૂટકિયા, મોડા, પલાંસવા, સોનલવા સહિતના ગામોમાં બની ગયા છે અને ગામ લોકો દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવી રહ્યું છે. આમ પર્યાવરણ દિવસ નિમિત્તે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા અનોખી રીતે ઉજવણી કરી છોડમાં રણછોડનો ભગીરથ કાર્ય કરવામાં આવ્યું.